Hello friends, આજે આપણે gujarati famous dish કે જેને આપણા પીએમ શ્રી નરેન્દ્ર મોદી ખાય છે અને વિદેશમાંથી આવતા મહેમાનોને પણ ખવડાવે છે તેવી એકદમ ચટાકેદાર એવી Lilvani kachori બનાવશું. જો તમે પહેલી વાર બનાવતા હોય તો જરૂરથી જોજો, સ્પેશિયલ ટિપ્સ અને સરળ રીત છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જુઓ અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરો, શેર કરો અને આવી બીજી નવી બધી જ રેસીપી જોવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ Lilvani kachori. તો સૌથી પહેલાં આપણે કચોરી માટેનો લોટ તૈયાર કરી લઈશું. તો એના માટે એક કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તમે ચાહો તો આમાં ઘઉંનો લોટ પણ એડ કરીને મિક્સ કરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બે ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈશું અને મોણને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે આમ મુઠ્ઠી પડતું મોણ લીધેલું છે, એટલે કે મોણનું પ્રમાણ થોડું વધારે છે. હવે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. તો લીંબુનો રસ એડ કરવાથી કચોરીનું જે ઉપરનું લેયર છે તે ક્રિસ્પી બનશે. હવે ફરીથી બરાબર મિક્સ કરીને એક સોફ્ટ લોટ બાંધી લઈશું. તો લોટ બાંધતી વખતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ન થાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણો આ સોફ્ટ લોટ છે તે બંધાઈ ગયો છે. તો આ લોટ બાંધવા માટે લગભગ વન ફોર્થ કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તો હવે આ લોટને દસથી પંદર મિનિટ માટે આવી રીતે ઢાંકીને રેસ્ટ આપશું અને હવે કચોરીનો માવો તૈયાર કરી લઈએ. તો એના માટે એક વાટકી લીલી તુવેરના દાણા લીધેલા છે, એને મિક્સી જારમાં એડ કરી દેવાના છે. સાથે જ હું અહીંયા એક મોટી ચમચી જેટલા લીલા વટાણાના દાણા એડ કરું છું. આ એકદમ ઓપ્શનલ છે, પણ વટાણા એડ કરવાથી ફ્લેવર અને કલર બંને ખૂબ જ સરસ આવશે. સાથે જ એક ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ લીલા તીખા મરચાંને આપણે મિક્સચરમાં અધકચરું ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એકદમ ઝીણું ક્રશ નથી કર્યું, અધકચરું રાખવાનું છે. હવે એક પેન લેશું અને એને ગરમ થવા રાખી દઈશું અને તેમાં એક ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી વરિયાળી એડ કરશું, સાથે જ અડધી ચમચી સફેદ તેલ એડ કરી દઈશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરી દેવાની છે. હવે તલ થોડા તતડે એટલે એમાં આપણે જે મિક્સચર તૈયાર કરેલું છે તે પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આ મિશ્રણને આપણે ત્રણથી ચાર મિનિટ માટે પહેલાં શેકી લેવાનું છે, જેથી કરીને એનું જે પાણી છે તે બળી જાય અને આપણો માવો છે તે થોડો ડ્રાય થઈ જાય. તો આને આપણે ત્રણથી ચાર મિનિટ માટે શેકી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ જેટલું શેક્યા બાદ હવે તેમાં થોડા કાજુના ટુકડા અને થોડી લીલી દ્રાક્ષ એડ કરી દઈશું. તમે ચાહો તો આમાં ટોપરાનો છીણ પણ એડ કરી શકો છો. હવે આ બધાને બરોબર મિક્સ કરી લેવાનું છે અને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ પણ થોડા શેકાઈ જાય અને જે માવો છે તે પણ થોડો ડ્રાય થઈ જાય. તો ટોટલ છ મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો આપણો જે છે તે બરાબર શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આ મિશ્રણ છે તે ડ્રાય થઈ ગયું છે, એટલે કે હવે કચોરી માટે પરફેક્ટ છે. આ સમયે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. આ એકદમ ઓપ્શનલ છે. હું જ્યારે બનાવું છું ત્યારે ગરમ મસાલો એડ કર્યા વગર જ બનાવું છું, તો પણ ખૂબ સ્વાદિષ્ટ બને છે. પણ ફક્ત આ રેફરન્સ માટે છે. જો તમે ગરમ મસાલોવાળો ખાતા હોય તો તમે એડ કરી શકો છો. અહીંયા સાથે જ મેં અડધી ચમચી ખાંડ પણ એડ કરી છે, તેને બરાબર મિક્સ કરી લેશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે મિક્સ કરી લીધા બાદ તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને ફરીથી મિક્સ કરી લેવાનું છે અને છેલ્લે થોડા સમારેલા ધાણા પણ એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. તો Lilvani kachori બનાવવા માટેનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે થોડું ઠરે ત્યાં સુધી રેસ્ટ આપશું. તો લીલવાનો માવો છે તે ઠરી ગયો છે અને ડ્રાય થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એના કચોરી બનાવવા માટેના નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું અને થોડા આવી રીતનો હાથમાં માવો લઈને આવી રીતે નાના બોલ્સ તૈયાર કરી લઈશું. તો કચોરીમાં ભરવા માટેના માવાના જે બોલ્સ છે તે આવી રીતના તૈયાર કરી લીધા છે. હવે તેને સાઈડમાં રાખીને આપણે લોટમાંથી પહેલાં સૌથી પહેલાં લુવા તૈયાર કરી લઈશું. તો આવી રીતે લોટને બે પાર્ટમાં ડિવાઈડ કરીને એના મીડિયમ સાઇઝના લુવા પાડી લેવાના છે. હવે લુવા બધા તૈયાર થઈ ગયા છે, તો આપણે એને સાઈડમાં રાખીને એક લુવું લેશું અને એને આવી રીતે હાથની મદદથી થોડું સ્મૂથ કરવાનું છે અને કિનારીથી આવી રીતે થોડું ફેલાવીશું. તો આવી રીતે કિનારીઓથી એને પ્રેસ કરતા જઈને થોડું ફેલાવી લેવાનું છે. અહીંયા આપણે વણીને તૈયાર નથી કરતા, હાથથી જ આવી રીતે પૂરીને થોડું પ્રેસ કરતા જઈને થોડી થીક એવી પૂરી તૈયાર કરી લેવાની છે. તમે ચાહો તો એને વણીને પણ તૈયાર કરી શકો છો. હવે એમાં કચોરીનું જે મિશ્રણ તૈયાર કરેલું છે એને આવી રીતે એડ કરીને પ્રેસ કરતા જશું થોડું અને આવી રીતે કચોરી પેક કરી લઈશું. જો તમને લાગે તો તમે થોડો પાણીવાળો હાથ કરીને પણ આવી રીતે પેક કરી શકો છો, જેથી કચોરી તળતી વખતે ખુલે નહીં. અને હવે આને થોડું આવી રીતે રોલ કરીને તૈયાર કરી લઈશું. જો તમને હાથથી પૂરી તૈયાર કરતા ન ફાવે તો તમે આવી રીતે લુવાને પાટલી પર લઈ પૂરીની જેમ વણીને પણ તૈયાર કરી શકો છો. તો આવી રીતે આપણે એક મીડિયમ થિકનેસવાળી પૂરી વણીને તૈયાર કરી લઈશું. તૈયાર કરેલી પૂરીમાં હવે આપણે જે સ્ટફિંગ છે તેને આવી રીતે મૂકીને કચોરીને આવી રીતે પેક કરી લેવાની છે. અને આ જે ઉપરનો જે એક્સ્ટ્રા લોટ છે તેને આવી રીતે કાઢી લઈશું. તો તમે થોડો ભીનો હાથ કરીને પણ કચોરીને આવી રીતે વાળીને તૈયાર કરી શકો છો. તો આપણી કચોરી તૈયાર છે. આવી જ રીતે આપણે બધી કચોરીને તૈયાર કરી લઈશું. તો પહેલાં મેં અહીંયા પાંચ જેટલી કચોરી તૈયાર કરી છે. સૌથી પહેલાં એને તળશું અને એ તળાય ત્યાં સુધીમાં બીજી કચોરી તૈયાર કરશું. તો અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ થવા રાખી દીધું હતું. હવે આ કચોરીને આપણે એડ કરી દેવાની છે. કચોરીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તળવાની છે. જો ફ્લેમ હાઈ હશે તો કચોરી બહારથી તો ક્રિસ્પી થશે પણ અંદરથી કાચી રહેશે, એટલે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ કચોરીને તળવાની છે. તો થોડી વાર પછી કચોરીને આપણે પલટી લઈશું, જેથી નીચેની બાજુ ચોંટે નહીં અને કચોરી ફાટશે પણ નહીં. એટલે થોડી વાર થાય એટલે કચોરીને થોડું ફેરવતા રહેવાનું છે. તો આવી રીતે જ કચોરીને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું અને થોડું તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો કચોરીનો જે કલર છે તે થોડો ચેન્જ થવા લાગ્યો છે, એટલે હવે એને ફરીથી થોડું ફેરવી લઈશું અને બીજી સાઈડ થોડું તળાવા દઈશું, જેથી કરીને કચોરી બધી જ બાજુથી બરાબર તળાઈ જાય અને કાચી પણ ન રહે. તો લગભગ છથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ કચોરી છે તે આપણી તળાઈ ગઈ છે બરાબર. તમે ચાહો તો થોડી હજુ લાલ કરી શકો છો. તો કચોરીને આપણે સ્લો ફ્લેમ પર તળવાની છે, જેથી અંદરથી કાચી ન રહે અને એનું આઉટર લેયર છે તે પણ ક્રિસ્પી બને. તો આ તેલમાં જે બબલ્સ છે તે પણ ઓછા થઈ ગયા છે, મતલબ કે આ કચોરી આપણી બરાબર તૈયાર છે. હવે એને કાઢી લઈશું. ક્રિસ્પી કચોરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બાકીની જે કચોરી તૈયાર કરેલી છે તેને પણ સ્લો ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે તળીને તૈયાર કરી લઈશું.
તો ખાવાની મજા પડે તેવી એકદમ ચટાકેદાર એવી Lilvani kachori તૈયાર છે. તમે એને મીઠી ચટણી, સોસ કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો.